નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડુમરા યુવા ગ્રુપ આયોજિત અખિલ કચ્છ ગ્રામપંચાયત સીટી નાઈટ ક્રિકેટ ટુર્નામેન્ટ 2025નો ફાઇનલ મેચ યોજાઈ હતી. આ તારીખ 28/4/2025ના રોજ ડુમરા યુવા ગ્રુપ આયોજિત અખિલ કચ્છ ગ્રામપંચાયત સીટી નાઈટ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 2025ની ફાઇનલ મેચ માજીસા વિરાણી તેમજ ભીમરત્ન ડુમરા વચ્ચે ફાઇનલ જંગ જામ્યો હતો. જ્યારે ચેમ્પિયનશિપ ટીમને 41,000નું રોકડ ઇનામ તેમજ રનરશિપ ટીમને 21,000નું ઇનામ આપવામાં આવ્યું હતું. જેમાં મોટી સંખ્યામાં મેચ નિહાળવા બહોળી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. ફાઇનલ મેચની શરૂઆત થાય તે પહેલા પહેલગાંવમાં થયેલ આતંકવાદી હુમલાના નિર્દોષ લોકો શહીદ થયા, તેઓને 2 મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ ટોસ વિધિ મહાવીરસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી અબડાસાએ કરી હતી. જ્યારે માજીસા વિરાણી ટોસ જીતી પ્રથમ બેટિંગનો નિર્ણય કર્યો હતો. તેમજ મેચની શરૂઆત સૌ સાથે મળીને રાષ્ટ્રગીત ગાઈને કરી હતી. જ્યારે આ ફાઇનલ મેચ 12 ઓવરની રાખવામાં આવતી, તેમાં માજીસા વિરાણીની ટીમે 12 ઓવરમાં 7 વિકેટે 158નો લક્ષ્યાંક આપ્યો હતો. જ્યારે જવાબમાં ભીમરત્ન ડુમરાની ટીમ દ્વારા 12 ઓવરમાં 119 રન 7 વિકેટ બનાવ્યા હતા. જ્યારે આ ફાઇનલ મેચ માજીસા વિરાણીની ટીમે 39 રને વિજય મેળવ્યો હતો. આ સમગ્ર ફાઇનલ ટુર્નામેન્ટના મુખ્ય મહેમાન તરીકે અબડાસાના લોકલાડીલા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મહાવીરસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ પરસોત્તમ મારવાડા, જિલ્લા પંચાયત સદસ્ય શિવજી મહેશ્વરી, ન્યાય સમિતિ ચેરમેન અબડાસા પરેશસિંહ જાડેજા, સરપંચ સંગઠનના પ્રમુખ જયદેવસિંહ જાડેજા, કારોબારી ચેરમેન અબડાસા ગિરિરાજસિંહ દિલાવરસિંહ જાડેજા, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય નરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા યુવા મહામંત્રી ત્રિકમભાઈ કોઠારા, સરપંચ શ્રી મહેન્દ્રસિંહ જાડેજા, આરીખાણા સરપંચ શ્રી શ્રી મહેશભાઈ ભાનુશાલી, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ બટુકસિંહ બી જાડેજા, પૂર્વ સરપંચ સંગઠનના પ્રમુખ વિનય રાવલ, મહામંત્રી અબડાસા વિનોદભાઈ ડાભી, સરપંચ સંગઠનના મહામંત્રી અયુબભાઈ સુમરા, ડુમરા સરપંચ જીતુભા જાડેજા, સામાજિક અગ્રણી જાફર સુંગરી, સામાજિક અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. જેઓનું ટુર્નામેન્ટના આયોજકો દ્વારા, સ્થાનિક અગ્રણી દ્વારા આવેલ મહેમાનોનું ભવ્ય સ્વાગત કરાયું હતું. તેમજ આ તમામ વ્યવસ્થા અને આયોજકોની લોકોએ ખૂબ પ્રશંસા કરી હતી. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
આજે જ્યારે ડુમરા મધ્યે યુવા ગ્રુપ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટના સમાપન દિવસ નિમિત્તે જ્યારે આપણા જ સંત શ્રીના બાપુના ચરણમાં કોટી કોટી વંદન, આપણા જિલ્લા પંચાયતના સદસ્ય પુરુષોત્તમભાઈ, મહેશભાઈ, નરેન્દ્રસિંહ, શિવજીભાઈ, વિરાજસિંહ કાકા, મયુરસિંહ, મહેન્દ્રસિંહ, વિનયભાઈ, ત્રિકમભાઈ અને વિવેકભાઈ, સરપંચ સંગઠનના પ્રમુખ પરેશભાઈ જાડેજા અને આપ સર્વે. જ્યારે ક્રિકેટ એવી વસ્તુ છે, આપણે એકબીજા સાથેની આત્મીયતા નાતો કેમ બંધાય, આખા કચ્છમાંથી, અબડાસામાંથી બધા જ ખેલાડીઓ રમવા આવ્યા છે, એના વિશે તમને જાણવા મળે એના માટે જે આયોજન કર્યું જયુભાઈએ કે આપણા ડુમરા મધ્યે પણ બધી જગ્યાએ ક્રિકેટ રમાતી હોય તો ડુમરા કેમ ન રમાય, એના માટે આ આયોજન વતી પણ એમને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. જેવે આજે આપણી પાસે જે અહીંયા રમવા આવ્યા છે અને વિદેશની અંદર પોતે રમે છે, તો આપણા ખેલાડીની અંદર એક ભાવના થાય કે આપણો જ પોતાનો જણ દિનેશભાઈ જો આ રમી શકતા હોય તો આપણામાંથી કોઈ રમે. ને એમને એક સરસ મજાની વાત કરી કે બધા જ મારી ટીમના છોકરાઓ જેટલા પણ છે ક્રિકેટ પ્રેમીઓ, બધા સારી પોસ્ટ ઉપર સારો ગ્રેજ્યુએશન મેળવીને રમે છે, તો અબડાસા કેમ પાછળ રહે? આપણે એમના જ વિસ્તારમાંથી આવીએ છીએ, તો આપણા છોકરા ભણે એના ઉપર આપણે ધ્યાન દઈએ. ખેલકૂદ પણ એની અંદર જે પણ રુચિ છે, દિનેશભાઈની અંદર એ રુચિ હતી, એના પપ્પા મમ્મી કે જે પણ એને પ્રોત્સાહન આપ્યું એના મિત્રોએ, ત્યારે આજે આપણા તરફથી આપણા અબડાસાનો ગૌરવ કહેવાય એવી જ રીતે બીજા પણ ખેલાડીઓ આગળ વધે એના માટે અમારી ટીમ ક્યાં પણ કંઈક જરૂર પડશે અમે 100% હેલ્પ કરશું. પરેશભાઈ અને આખી ટીમ અમે બધા સાથે તમારી સાથે છીએ, સાથે રહીશું.
ફરિયાદ કરવા જાય, એની ફરિયાદ ન લેવાય, એને પૂછા કરવામાં આવે કે ભાઈ આ બકરા ચારવા વાળો ફરિયાદ શું કરશે, પણ એ ફરિયાદ ન લેવાની ત્યારે એ ત્યાંથી નીકળી અને એક મકસદ લીધો, એક મકસદથી એને નક્કી જ કર્યું કે હવે મને કંઈક થઈને આ બતાવવું છે. એટલે તમે વિચાર કરો કે 4-5 દિવસ પહેલા એ ભાઈ બકરા ચારતા ચારતા આઈપીએસની પરીક્ષા દીધી અને 500 550 છોકરાઓમાં આજે લગભગ એ ક્રમાંકમાં આવી અને એને બીજા ભાઈએ કીધું પોતે બકરા ચારતા, ભાઈ તું તો આઈપીએસ બની ગયો. એટલે આ સરકારમાં તમે વિચાર કરો કે બકરા ચારવા વાળો ભાઈ પણ જો પોતે ધ્યેય લઈને નીકળે તો આઈપીએસ કે આઈએએસ બની શકે છે.